ઈશ્વર, અલ્લાહ, ગોડ અને દેવી દેવતાઓ મળીને પણ છૂઆછૂત, ભૂખમરી, બળાત્કાર, ભેદભાવ, ગરીબી આ બધું નથી રોકી શકતા, તો પછી આપણે તેની પૂજા શું કામ કરીએ? તેને માનીએ શું કામ? આપણે તેની પૂજા કરવાની શી જરૂર છે? જો આ બધું તે રોકી ન શકતા હોય, આટલા શક્તિમાન હોવા છતાં પણ આ બધું ન રોકાતું હોય તેમનાથી, તો આપણે તેમની પૂજા કરવાની શી જરૂર છે? પૂજાપાઠ અને યજ્ઞ કરવાથી આ દેશમાંથી નથી મુસલમાનો ભાગ્યા કે નથી અંગ્રેજો ભાગ્યા અને નથી કોરોના ભાગ્યો કે નથી બીજા ઘણા રોગો છે તે ભાગતા. તો પછી તમે સમજો, તમારા દુઃખ દર્દ કઈ રીતે ભાગશે? અંધવિશ્વાસમાંથી બહાર નીકળો, પાખંડવાદીમાંથી બહાર નીકળો અને શિક્ષિત બનો. મંદિરમાંથી નીકળતા માણસોને કોઈએ પ્રશ્ન કર્યો કે તમે મંદિરમાં જાઓ છો તો શું લઈને પાછા આવો છો? ત્યારે તેમાંથી કોઈએ એક સુંદર જવાબ આપ્યો કે અમે મંદિરમાં જઈએ છીએ, ત્યાં શ્રદ્ધા મૂકીએ છીએ અને આશા લઈને પાછા આવીએ છીએ. કથાવાચકો કથા વાંચી વાંચીને બહુ પૈસા ભેગા કર્યા દાન પેટે, દાનના નામે લઈ લઈને, અને કોઈએ મુંબઈમાં બંગલો બનાવ્યો તો કોઈએ વડોદરા અને કોઈએ અમદાવાદમાં બંગલા બનાવ્યા, તો કોઈએ જયપુરમાં બંગલા બનાવ્યા અને કોઈએ જોધપુરમાં બનાવ્યા. અને ઘણા કથાકારોની મિલકત તો વિદેશોમાં પણ છે. વિદેશોમાં પણ ઘણા પૈસા રોકેલા છે કથાકારોએ. દોસ્તો, કથાકારો તમને સમજાવે છે કે બધું છેવટે અહીં જ પડી રહેવાનું છે, તો શા માટે ભેગું કરવું? એટલે તમે તેમની વાતોમાં આવી જાઓ છો, તેમના ઝાંસામાં આવી જાઓ છો અને આરતીના નામે લાખો રૂપિયાનું દાન માગે છે અને બીજા ઘણા નાટકો કરે છે અને તેમાં દાન માગે છે, અને તે દાન બધું કથા કથાવાચકો છે ને તે પોટલો બાંધીને લઈ જાય છે. તમે કથા સાંભળો છો અને દાન આપો છો અને તે કથા કરે છે. કથા કરે છે એટલે ભગવાનનું નામનો વેપાર કરે છે. તે ભગવાનના નામનો વેપાર કરે છે, તે સુખી થાય છે. અને તમે કથા સાંભળો છો ભગવાનના નામની એટલે તમે દુઃખી થાવ છો, તમે ગરીબ થતા જાઓ છો, કારણ કે તમે તમારી કમાણી જે છે, તમારી મહેનતનું દાન કરી દો છો, દાનના નામે કથા વાચકોને આપી દો છો, ચંદો આપો છો અને કથા વાચકો આ બધા પોટલા બાંધીને તેમના ત્યાં લઈને ચાલ્યા જાય છે. તેમના છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવે છે અને વિદેશોમાં ભણવા મોકલે છે અને સારી સારી લક્ઝરી ગાડીઓ લઈને ફરે છે. તમે ભગવાનના નામથી ગરીબ થતા જાઓ છો અને તે ભગવાનનો વેપાર કરે છે તે સુખી થતા જાય છે. દોસ્તો, એટલે વિચારવા જેવું છે, તમે જે દાન કરો છો ત્યાં કથાવાચકોને જે રૂપિયા આપો છો તેનું તમારા ગામની શાળા કે તમારા ગામના દવાખાના કે જે વિદ્યાર્થીઓ ગરીબ હોય, ભણવાને લાયક હોય પરંતુ પહોંચી ન વળતા હોય તેવાને મદદ કરો. દોસ્તો, જે પૈસા તમે કથાવાચકોને આપશો ને તે પૈસો ફરીને તમારા ગામમાં આપવાનો નથી. એટલે મહેરબાની કરીને તમે જાગો, સમજો, બુદ્ધિશાળી બનો અને કથાવાચકોને દાન કરવાને બદલે તમારા ગામના દવાખાના હોય, સ્કૂલો હોય તેમાં દાન કરો. હિન્દુઓથી નફરત કરો તેવું કુરાન નથી કહેતું અને ભારતની અંદર મસ્જિદો તોડી નાખો તેવું રામ નથી કહેતા. પાણીની કોઈ જાત નથી હોતી અને રોટીનો કોઈ ધર્મ નથી હોતો. જ્યાં ઇન્સાનિયત જીવે છે, માણસાઈ જીવે છે, ત્યાં મોસમની કોઈ વાત નથી થતી. દોસ્તો, કોઈ ખતરામાં નથી, નથી હિન્દુ ખતરામાં કે નથી મુસલમાન ખતરામાં. ખતરામાં છે અત્યારે અમારો હિન્દુસ્તાન ખતરામાં. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.